મારું નામ સંગીતાબેન લોકેશભાઈ તલવે, ગામ નાની લાદી. મેં valsad જિલ્લાના છું. આમ પાંચાલ ડૉક્ટર પાસે આવી, કમરની બહુ તકલીફ હતી. પાંચાલ ડૉક્ટર પાસે આવ્યા, કુણાલ પાંચાલ સરને મળ્યા ને કુણાલ સરને મળ્યા ને પછી આ પટ્ટો બનાવવાનું કીધું, પટ્ટો બનાવી દીધો. પટ્ટામાં બહુ ફરક પડી ગયો મને, બહુ સારું થઈ ગયું. બહુ તકલીફ હતી, બહુ જ ઉઠવા બેસવા બહુ તકલીફ હતી, સુવા મૂકવા મને બહુ તકલીફ હતી, બહુ સારું થઈ ગયું હમણાં.
અમે છે ને, આ મારી મિસિસ છે ને લોકેશભાઈ, અમે ઘણી જગ્યાએ બતાવ્યું ને પછી 2, 2.5, 3 વર્ષ સુધી દવા કરી, પણ કંઈ ફરક નથી પડ્યો. એટલે પછી પાછા અમે અહીંયા આવ્યા તો પાંચાલ સાહેબની દવા કરી અમે અમુક સમય સુધી, એકાદ બે મહિના સુધી. પછી કુણાલ સરને, પાંચાલ સરને સલાહ આપી કે કુણાલ સર પાસે પટ્ટો બનાવો તમે. પટ્ટો બનાવ્યો, પછી અમે દોઢેક કે બે એક મહિના જેવો પટ્ટો મારી મિસિસે પહેર્યો, તો એમાં એને બહુ ઘણો, મતલબ કે 75થી 80% ફરક પડી ગયો. એટલે આ પટ્ટો બનાવે તો કોઈ બીને તકલીફ હોય તો આવો પટ્ટો બનાવે તો સારું. સરે છે ને કે કોઈ બી વસ્તુ આ ઓપરેશન વગર પણ સારી થઈ શકે. ને અમને થયું, અમને આ એમઆરઆઈને એવું કરાવ્યું ને એમાં અમને ઓપરેશનનું કીધેલું એક બે જગ્યાએ, પણ અમે ઓપરેશન નહીં કરાવ્યું ને આ પટ્ટાનો ઉપયોગ કર્યો એટલે ઘણો ફરક પડી ગયો.